હવે ખાસ કરીને વાત કરવાની છે, આમ તો 2025નું ચોમાસું છે તે હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. ઘણા સમયથી આપણે આમ તો આગાહી આપી હતી. આપણે જે પ્રમાણે એપ્રિલ મહિનાની અંદર 2025ના એપ્રિલ મહિનાની અંદર આગાહી કરી હતી કે આ વર્ષનું ચોમાસું છે તે થોડુંક લાંબુ ચાલશે, એવી રીતે લાંબુ પણ ચાલ્યું. નવરાત્રિ સુધી, દશેરા સુધી પણ આપણે વરસાદ જોવા મળ્યા છે અને આ વરસાદને કારણે આપણે ઘણા બધા ખરીફ પાકની અંદર નુકસાની પણ આવી છે. ચોમાસું લાંબુ ચાલ્યું, પણ હવે આપણું આ ચોમાસું છે આપણે પૂર્ણ થઈ ચૂક્યું છે. 2025નું ચોમાસું છે તે હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. આપણે આમ તો એડવાન્સમાં જે 2025ના ચોમાસાના વરસાદના કાર્યક્રમ મૂક્યા હતા, જેની અંદર જોવા જઈએ તો આપણે 90% ઉપર પરિણામ આપવામાં સફળ પણ થયા છીએ. આપણી જે આગાહી હતી વચ્ચે એક અથવા તો બે આગાહી કદાચ ખોટી પડી છે, બાકી સંપૂર્ણ આપણી આગાહી છે એ સાચી પડીને ક્યાંય ને ક્યાંય સાચી આગાહીના આધારે આપણે ખેડૂતોને ઘણી બધી જગ્યાએ મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે. એટલે હવે 2025નું ચોમાસું છે તે પૂર્ણ થઈ ગયું છે. હમણાં જે પ્રમાણે જોવા જઈએ તો આજે 9 ઓક્ટોબર છે. આપણે વાત કરી હતી 7, 8 અને 9 ઓક્ટોબરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે, એવી રીતે છૂટાછવાયા ઝાપટા પણ પડ્યા છે. જોવા જઈએ તો 7 તારીખે પણ અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાયા હતા. 8 તારીખે પણ ઝાપટા નોંધાયા છે, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાનું મહુવા હોય, રાજુલા આસપાસના એક બે ગામોની વાત છે, અમરેલી જિલ્લાના બીજા એક બે ગામની અંદર અને બીજા પણ દરિયાઈ કાંઠાના એક બે ગામની અંદર આ ઝાપટા નોંધાયા હતા. એ સિવાય અંદરના ભાગોમાં પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા નોંધાયા હતા. જોકે 7, 8 અને 9 તારીખની જે વાત હતી એમાં 7 અને 8 તારીખે થોડીક ઝાપટાની શક્યતા વધારે હતી. 9 તારીખે તો ઘણું બધું હળવું થઈ જશે તેવું આપણું એક અનુમાન હતું અને 7, 8 તારીખે જે ઝાપટા પડશે એ પણ એકદમ છૂટાછવાયા પડશે એવું અનુમાન હતું. એ જ પ્રમાણે એકદમ છૂટાછવાયા પડ્યા છે, કોઈ મોટો વરસાદ આપણે આવ્યો નથી, એટલે એ અત્યારે આપણા માટે ખૂબ સારી બાબત છે.